નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ગેરમાર્ગે દોરતું બમ્પરનું ચિત્રામણ. રાજ્યમાં નાના મોટા માર્ગે ગતિ અવરોધક બમ્પર બનાવેલા હોય છે, જેની 100 મીટર પહેલા બમ્પ સૂચક પાટિયાના અભાવે અકસ્માત થાય છે. બમ્પરની ઊંચાઈ પણ નિયમો મુજબ હોતી નથી અને વાહન ચાલકને ગબડાવે તેવા હોય છે. પહેલા બમ્પર ઉપર ઝેબ્રા જેવા પટ્ટા ચિતરેલા રહેતા, જેથી વાહન ચાલક સાવધાન થઈ જતો. હાલમાં ગુંદલાવથી વેજલપુર લીલાપુર જતા રસ્તાના બમ્પર પર આજુબાજુ ચિત્રામણ છે અને બમ્પરની જગ્યા ચિત્રામણ વિહીન છે, જેથી ઘણા આંચકાનો ભોગ બને છે. જ્યારે ખેરગામ વાવગેજ રસ્તે ભારે ચિત્રામણ કરી છે, જે નવા પ્રકારની છે. ખરેખર તો બમ્પર પર પટ્ટા જ યોગ્ય છે, જે સાવચેત કરે છે અને બમ્પ પહેલા બમ્પ સૂચક પાટિયા હોય, બમ્પર પર લાલ રિફ્લેક્ટર પણ જરૂરી છે. નવસારી જિલ્લો જલાલપોર તાલુકાના 44 અશોકનગર વિજલપોર ખાતે રહેતા પ્રજ્ઞેશભાઈ ભાઈલાલભાઈ પટેલની સુપુત્રી શ્રુતિ પટેલ અમેરિકા ખાતે આવેલ લોંગ આઇસલેન્ડ યુનિવર્સિટીમાંથી પીએચડીની પદવી પ્રાપ્ત કરી પરિવાર અને નવસારીનું ગૌરવ વધાર્યું છે. તારીખ 9મી જૂને નવસારી ખાતે માહ્યાવંશી જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે નોટબુક વિતરણ. રમાબેન રમેશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી તરફથી માહ્યાવંશી જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે તારીખ 9/6/2024ના રોજ રમાબા હોલ, ભૂતનાથ મંદિર, દુધિયા તળાવ, નવસારી ખાતે સવારે 9થી 11 દરમિયાન ધોરણ 5થી 12ના ફક્ત માહ્યાવંશી જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવશે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
આજરોજ જિલ્લા માહિતી કચેરી નવસારીના અધિકારી કર્મચારીઓએ એન્ટી ટેરરિઝમ દિન નિમિત્તે આતંકવાદ તેમજ હિંસાનો વિરોધ કરવા તથા સમાજમાં શાંતિ, સદભાવ અને સૂઝબૂઝ કાયમ રાખવા શપથ ગ્રહણ કરી હતી.
ખેરગામ તાલુકાના પાટી ગામે પાણીના વલખા મારતા 50એક કુટુંબો, 20 વર્ષથી પાણી પુરવઠા યોજના નિષ્ફળ. ખેરગામ તાલુકાના છેવાડેના આદિવાસી પાટી દાદરી ફળિયા ખાતે વસતા 50એક કુટુંબોને ભર ઉનાળે પાણી માટે વલખા મારવા પડે છે. વલસાડ લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ 6 ગામોના પાણી પુરવઠા માટે 20એક વર્ષ પહેલા લાખોની પાણી પૂરું પાડવાની મોટી યોજના બનાવાઈ હતી. હાલમાં ત્રણેક ગામ માટે જ આંશિક કાર્યરત આ યોજના માટે મહાનદીમાંથી પમ્પિંગ કરીને પાણી દાદરી ફળિયામાં બનાવેલા સંપ ખાતે લાવવામાં આવે છે અને ત્યાંથી મોટી ડુંગરીની ટાંકીમાં ભરી પછી ફરતેના ગામમાં પહોંચાડાય છે. પરંતુ આ યોજનાનું સમયાંતરે નિરીક્ષણ કે દેખરેખ સાર સંભાળ નહીં થતાં નિષ્ફળ ગયું છે.
નવસારી એલસીબી પોલીસે ભુરિયા ટોલનાકા ખાતે ઇકો કારમાં ચોરખાનું બનાવી દારૂનું વહન કરતા એક આરોપીને ઝડપી પાડ્યો, એકને વોન્ટેડ જાહેર કરાયો. નવસારી એલસીબી પોલીસે ભુરિયા ટોલનાકા ખાતેથી ધર્મેશભાઈ રાજારામ મોરિયા, ઉંમર વર્ષ 31, જેઓ ડ્રાઇવિંગનો વ્યવસાય કરે અને તેઓ બાલાજી એપાર્ટમેન્ટ, રિંગ રોડ, દાદરા નગર હવેલી ખાતેનો રહેવાસી, તેને ઝડપી પાડી તેની પાસેથી 26,000નો દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. તેમજ પોલીસે ટેમ્પો અને અન્ય સામાન મળી કુલ 2,31,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે ગુનો નોંધી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
માનવતા વીજ ગ્રાહકોને જણાવવાનું કે આવતીકાલે તારીખ 22/5/2024ના રોજ પ્રી મોન્સૂન કામગીરી માટે 11 કેવી શાંતાદેવી રોડ ફીડરનું મેન્ટેનન્સ હોવાથી 11 કેવી શાંતાદેવી ફીડર પર આવતા નીચેના સ્થળો પૃથ્વી એપાર્ટમેન્ટથી કિનારા એપાર્ટમેન્ટ તેમજ શાંતાદેવી રોડ વિસ્તારમાં વીજ પુરવઠો સવારે 6થી બપોરે 11:30 વાગ્યા સુધી બંધ રહેશે. સમારકામ વહેલું પૂરું થશે તો વીજ પુરવઠો વહેલો શરૂ કરી દેવામાં આવશે. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. બારડોલી રોડ પર જેપી બિસ્કિટ બેકરીની સામે ટ્રક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો. મોપેડ ચાલકને ડમ્પર ટ્રકે અડફેટે લેતા મોપેડ ટ્રકની નીચે ફસાઈ. સદનસીબે જાનહાનિ ટળી. ટ્રક ડ્રાઈવર ટ્રક મૂકીને ફરાર થયો. શ્રી આશાપુરી મંદિર ખાતે નોટબુક વિતરણ કાર્યક્રમમાં લોકોની ભીડને ભર બપોરે કાળઝાળ તપતી ગરમીમાં ગ્રીન પાર્ક મિત્ર મંડળ તથા એક્વાટોપ આરો ડ્રિંકિંગ વોટરના સૌજન્યથી સામાન્ય જનને પાણીની સેવા નિસ્વાર્થ ભાવે પૂરી પાડવામાં આવી હતી. વાતાવરણના બદલાવને પગલે તાડગોળામાંથી નીકળતી ગલેલીની મીઠાસ ઓછી કરી. ઉનાળાની ગરમીમાં રાહતરૂપ બનતા અને શરીરમાં ઠંડક આપતી તાડગોળામાંથી મળતી ગલેલી પર વાતાવરણમાં થઈ રહેલ બદલાવની અસર થઈ રહી છે. સાથે જ ગલેલીના ભાવ પણ વધતા તેમાં પણ મોંઘવારીની અસર જોવા મળી રહી છે. નવસારી જિલ્લામાં અંગ દઝાડતી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તાપમાન 40 ડિગ્રીને પાર નીકળી ગયું છે. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાંથી કારમાં વહન થતો 15,000નો દારૂ પકડાયો. નવસારી વિસ્તારમાં દારૂની હેરફેર અને વેચાણ પર અંકુશ લાદવા માટે નવસારી ટાઉન પોલીસના વિસ્તારમાં એલસીબીના પીએસઆઈ ગઢવી, પીએસઆઈ આહિર અને પીએસઆઈ ગોહિલ અને તેમની ટીમ કાર્યરત હતી. તે દરમિયાન આ ટીમના મનોજભાઈને ખાનગી રાહે બાતમી મળી કે ઇકો કારમાં દારૂનો જથ્થો શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં થઈ ગેરકાયદેસર વહન થઈ રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે દશેરા ટેકરીના બિરસા મુંડા માર્ગ પર જાપ્તો ગોઠવ્યો. આ દરમિયાન નવસારીના જૂના એસટી ડેપો સામે આવેલ આવા ભાગ ખાતે રહેતા 64 વર્ષીય યઝદી કેકરો પાત્રાવાલા તેની ઇકો કારમાં દશેરા ટેકરી ખાતે રહેતા 50 વર્ષના નરેશ નાથુ પટેલને બેસાડીને આવતા પોલીસે તેને અટકાવી કારમાં તપાસ કરતા વિદેશી દારૂ વિસ્કીની બોટલો મળી આવી હતી. કુલ રૂપિયા 2,20,125નો મુદ્દામાલ કબજે કરી કારમાં સવાર 64 વર્ષના યઝદી કેકસરુ પાત્રાવાલાને અને નરેશ નાથુ પટેલની ધરપકડ કરી બંને વિરુદ્ધ ટાઉન પોલીસમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી માટે બંનેને ટાઉન પોલીસને હવાલે કરવામાં આવ્યા છે. દારૂના ગુનામાં છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા આરોપીને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. નવસારી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાંથી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા DS Korat, police inspector LCB Navsari દ્વારા તમામ પોલીસ મથકેથી નામો મેળવીને આરોપીઓને ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી. તે દરમિયાન ચીખલી પોલીસ સ્ટેશનના દારૂના ગુનામાં સંડોવાયેલ નાસતો ફરતો આરોપી જયેશ ગોવિંદ, જે અયોધ્યાનગર ભરૂચનો રહેવાસી છે, ત્યાં ઘણા સમયથી ગુનામાં નાસતો ફરતો આરોપી હતો. પોતાની ઓળખ છુપાવીને આરોપી તેના મૂળ આગોઈ ગામ મહાકાળી ગૌશાળામાં ભચાઉ કચ્છ ખાતે આવ્યો હોવાનું ખાનગી રાહે બાતમી મળી સાથે જેને લઈને નયનકુમાર તેમજ લાલુસિંહ ભરતસિંહ, દિવ્યરાજસિંહ, કિશોરસિંહને એક ટીમ બનાવી આરોપીના રહેણાંક ઉપર કચ્છ જિલ્લા ખાતે તપાસ કરવા રવાના કર્યા. ટીમ દ્વારા આરોપીની તપાસ કરતા આરોપી જયેશ ગોવિંદભાઈ વાન, જેઓ ખેતી કરે છે અને આગોઈ ગામ મહાકાળી ગૌશાળા પાસે ભચાઉ કચ્છ ખાતે રહે છે, એમને મળી આવતા જેને પકડી પાડીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે ચીખલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 37.5 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 26.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 83% જ્યારે સાંજે 57% રહ્યું હતું. હવાની ગતિ 4.9 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।